મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના.
બોરે જાવ છે આજ તો ઘણા દાડે ગયો નહીં. કાકા ખેતરમાં પોણી વાળે છે, એટલું પોણી કાઢે છે એમ કેટલું કીધું જોવા જવું પડશે આજ તો. ટાઈમ મળતો નહીં હવે. આજ તો કીધું જાતા હું નરવો બેઠો હતો. બોરે આવી ગયો. ઓહો, બોર તો બંધ થઈ ગયો છે. તો જોતા હોય યાર, લાઈટે છે, બોર કેવી રીતના બંધ થઈ ગયો? કાકાને કહેવા જવું પડશે હવે. બોર કેવી રીતના બંધ થઈ ગયો છે? એ કાકા, કાકા તો હબળિયા મને જો કે
શું છે?
પેલો બોર બંધ થયો, બોર બંધ થઈ ગયો સાલું સાલું.
ચડી ચડી આયો તું? હા, લા તારી આ કહો માડા અધૂરા રહે તો કહો.
ઓવે તમે જોવા હાડો કણ.
લે હટજો, એવું છે એમ.
ઓવે મને તો કઈ ખબર નહીં પડતી.
માળું એક પોણ પીવે એવા હતા ને માળું એને હાથા જા હેડજી, તું મરતા હેડ.
પેલા હાથ આવતો.
એને હાજ એને મો ભાગશે હેડ.
એને હાદવા પડી
હાજર પડી તાણ જબર વારો આવે એટલે ફટા વાળી લેશે ને પોણી.
હાથ જાવ એને.
જા હેડ હેડ જા હેડ.
તમે કોણ પાછો બોરે?
હું હોય જ
સારું.
જો જો.
ઓબા બોબા સારું થયું છે. બે વર્ષ ચડે કેરીઓ જબ્બર આવી જાય, પણ ગમે તે એમ મારા કાકોને ખાય ને એમ બતાવે. સુવાન તો આવી જાય, કુંવાર જ આવી જાય બનતા હોય.
ઓહો, ના ફરી જતું હોય ઓય ચમ ફરો?
આવો આવો. હા,
પેલા હાદવા જવાના છે પાછા કાકા એને. મારા કાકા મેલ્યો છે એ બોર સાલું સાલું બંધ થઈ ગયો છે.
ચમ શું થયું વળી? બોર બગડ્યો?
ઓવે અને પેલા ભાજ્યા નહીં લેતા જો એમ કહેતા હતા.
હાથમાં પડશે મારા કાકાએ.
ઓવે હાદવા જવું છે.
હારું હડો તો હું હાથ જાઉં. હાડો તાન હું હાથ જાઉં તો ઓય બોર ઉપર રોજ.
સારું, હું બોરે જતા.
હારું હડો.
તો આ તો કુંડી પાણી ચમ નહીં આવ્યું? શું થયું છે? બોર બીજો બગડ્યો કે શું? આ બધું હવે જવું પડશે.
શું વાતો કરો એકલા એકલા?
હા, પાછા ભાઈ, આ મારું બધું કુંડી પાણી નહીં આવ્યું શું કહેતો હતો હું?
શું હતું કહો, શાંતિ? એમ કેમ નહીં આવ્યું તે?
આ તો આવ્યું નહીં પાણી. એ હવે તમને ખબર, તમારો બોર છે એટલે.
પણ હું બોરે જો જ નહીં, સવારનો જો નહીં.
આ સવારના જ્યાં જ નહીં તો ચો ગયા તા?
હું થોડો બહાર ગયો તો રાવણા હમ હોય
બહાર જેલા હતા તો હેડતા આવો, જોતા આવો બોર.
એવું ઓટો મારતા હડો ખબર પડે.
ઓમાં જોતા આવો. હોવે તાર હેડો.
એટલે કાકા હવે શું કરો?
હા, એટલે આ ચેક કરતા પોણી નહીં એટલે ત્યાં નહીં
આપણો પેલો બોર બગડ્યો, પેલા કશા કાકાનો છોકરો કહેવા આવ્યો તો હાલ.
ચો પોણી આવે તાન આરા કે પોણી નહીં આવતું
હા, તાન તેમાં નહીં આવ્યું પાણી મારું બેટું.
તો
ચો આવે
એટલે હેડો તાન હવે જોતા આવો.
તમે બોલાય એકણ હડો.
કોને એમ તો એ તો અધૂરું છે એટલે બોલાય છે.
કશા કાકા એને બોલાય એકણ હોય. હડો એકણ.
લે ઓરે હેડો હેડજો.
હાડો.
મારા બેટા ખરા કેલે બગાડે છે.
મારો એ શું વાડી જોવી છે? આપણે ડાયરેક્ટ આપણે પોણે ધીમો થતું રહે, અમુક થાય ને એની ઘડી સરખા ગોઠવે.
ડાયરેક્ટ ઘઉં ડાયરેક્ટ.
એટલે શું શું છે આમ?
ઓય,
હા, બોર
શું શું છે
આ સાલું સાલું બંધ થઈ ગયો છે.
બગડ્યો છે મારે નહીં ખબર?
એમ?
છોકરા કહેવા ચાર નો મેલ્યો છે.
છોકરો તો આવ્યો.
હળિયો કરતા ને બોર ચેક કરવું પડે એમને, ખૂનું પાવું છે.
એટલે શું શું છે બોર્ડમાં આમ શું શું એમ ખબર કે ખરા?
હોય તો થયું છે. હવે ચેક થાય, સરખી વાળા ફોન કરશે.
એ તો કરે આપણે.
આપણને ચાર ખબર પડે છે આટલી બધી?
એટલે ફોન તમે વાળી જો નતું વાળી તમારે મય?
અમાર પણ આ હતા ચારમો તે આ તો અમને આ તો છોકરો કહેવાય કે બોર બગડ્યો છે.
હા એમ ને મારા હાથે બગાડ એવા સારો રહ્યો ને અમારે.
હોય
હવે એવું લાગે હો,
હોય
લ્યો કરો હવે સરખી વાળા નંબર હોય તો ફોન
ફોન તો કરો, એ વાંધો નહીં, હેડો ફોન કરો હેડો.
હટ કરો એટલે આ હટ ચેક થઈ જાય. આ તો મારે તો ઘવામાં એક પોણી પાવાનું હતું, શું કરે?
અધૂરા પડ્યા છે, અધૂરા પડ્યા છે ઘઉં.
તો પેલો ફોન ના કરો,
મારા પાસે નંબર નથી.
ભાઈનો નંબર ના રાખો, કરો નંબર રાખો તને
નંબર ભાઈના નહીં, સરખી વાળાનો કહું છું.
સરખી વાત તો કરું હું.
ઓય,
તમે રાખતા હો ચાલે, કરાય ફોન તો. આ તો હું આજ છું કાલ નહીં.
તમે રાવણ ફરતા હેડો તેમાં તમારે ભાઈ કેવું પડે છે.
તે રાવણા ઉંમર છે એટલે જવું પડે મારે.
હોય
હોય જો કા બોલી છે આ મારા ભાઈ છે ચમ.
એને ખબર નહીં પડતી કોઈ.
હલો, આપણે બોર બગડ્યો તો સરખી લઈને થોડું આવવું પડશે. ખબર નહીં હું થયું, ખબર નહીં. હા તો આવો હડો હો, એને જ કર્યો છે.
પેલા રઘાભાઈ પંચાલને ફોન કરજો પાછા. એને કર્યો ને?
હોય એ તો ભાડમાં એમ તો કોન્ટેક્ટ સી પાછા.
હોય હોય.
એ સારું આવો. પૈસા કહેતા હતા પેલી ફેર નાખી બાકી રાખ્યા છે.
શું કહેતા હતા? તો કે હાલશે હલાર, હાલશે પર બધા એ તો હાલશે પર હલાર.
એ તમારા વાળા તમારા પૈસા ના લેવા પડે.
અમે
મારી આબરૂ શું ઘટાવો છે? આ ડોહાની શું આબરૂ ઘટાવો તમે?
એ તો તમે રાવણ સમજો એટલે હવ કે તમને તો
ઓય પણ હું વાતો કરાઈ હાલ દેજો પાછા. એટલે તમારો વારો છે. હોય એમ હો
સારું તો હાલ દે હલાર. તો કોકનું લેણું દેણું કોકનું હાલતા રહે ને તો એ તો બધું પેલું થાય.
હોય એમ.
બોલ આવે કેટલી વાર છે?
શું કેવું ભાઈ?
સાચી વાત છે, પૈસા આલવા પડે.
કોકનું આલેલું હોય ને હાલવું ના પડે તો ફેર પેલા ઝાટકે આવે આપણે.
હવે તો પેલી હા તાણ તરત આવી જાય અટકણું તરત તમને ફોનમાં ના કીધું.
હાલ ના અટકાનું કે પેલા પૈસા લ્યો ના કીધું રોકડા હાલો
હા તાણ રોકડા હાલો
કેટલી વાર થાય?
તો તાની આવે આવે કીધું કે પુંજાભાઈ
આવે. હા
તમે તો કોઈ નહીં કહેતા પણ હું કહું છું.
હા
એટલે આ બાજુ તમારો છે તો બસ સાચી જેમ રે ચાલુ કરો ખોલવાનું, સરખી આવતી છે પાછી
વાહ
એ તો ખોલી ના કાઢો હતા.
કોઈ નાખે તરત.
અલ્યા તમે બે જણા જઈ ખોલી નાખો. હવે અમે પેલા
હા,
તો ખોલો તાન.
પેલા લુગડા
ના ના
ખોલી ના કાઢો.
ધોવાના પથરા પે બેહા અમે.
ખોલી નાખ હાડો.
આમાં તો ઉંમર છે પણ તમે તો ખોલો હડો ભાઈ.
હા પણ અમે ખોલો છે કે
જોડો આ પથરા પર આવો ભાઈ.
મારે તો તમારે જોડે કદી આબુ ને શેઠું જ બેહવું છે એમ.
કેમ ના બેહવું પડે?
મારા બેટા બે ભાઈ છે પણ રાગે પડી નહીં રહેતા હો.
હાલ તો સરખી વાળા છે એમણે એમ પેલી થાય.
એ તો સરખી આવશે તો
આ તો ઠેઠ થી આવા ને આવા છે.
એમ
આપણે ના છે.
ઓય, તો અડું છે ને પાછું.
હું તો હમણાં ઉભો
હવે તાન ચો અડું જ છે ને મારા બેટાને.
અમુક ખોલજો. હા
અરે જબર ખોલી નાખે જો ને હમણાં.
હટલાઈને ખોલજો. પાણી વાળવા તો દોડી દોડી પેલું કરે છે ને હવે પૈસા આલવાના થાય એટલે કાઢવું પડે.
મારી ખોલવું પડશે પાછું.
હવે મારે ખોલવું પડશે.
ઓય, તારો મેલો હતો.
એ મય શું કરો છો?
આ તો ફીસ જોવો કીધું, આ ફીસ બીજો ઊંઘ્યો નહીં.
એ જો હડતા ના છોટી રહ્યા પાછા.
પંચાયત તો હવે ગોમની કરે પાછા.
ઓ એમ
હવે મારા બેટા પંચાયત આખા ગોમની કરે છે.
બેસી ગયા છો મય.
ધ્યાન જોતા લડાતા લડાતા હોય બે જણા પાછા.
રાગે પડી નહીં રહેતા બે ભાઈ છે પણ.
ઓય,
હું તો કેબલ પાછો નવો લાવી ગયો છે.
હા
આ જો આ વધારે થઈ ગયા છે.
લાવો હડો.
ખર્ચો થાય તાન
ના કેબલ હાર્યો હારો પાછો, ઓલા ગોળ કરતી હાર્યો હારો પટ્ટી પાછી.
સારો પણ થોડો આપડો વાંધો થઈ
દાદા પકડો એ બાજુ
લો
આ ખોલતો ના છું.
મેલો એટલે
ઈકણ મેલો બસ બસ બસ. હા બરાબર.
સરખી વાળો માણો છે જો લ્યા.
સરસો સાહેબ, મને પણ નવું કરી દેવું છે બધું.
આ તો કને નવું લાવ્યું તો
કોને લાય તમને તો નહીં ખબર હોય.
આ ભેગા નતું લાવ્યું આપણે.
હોય પૈસા આલ્યા છે ને, હજુ કોણ બાકી પડ્યા પેલી દુકાને. હે ભાઈ, આવી ગઈ આવી.
આઈ આઈ રખા ભાઈ, કેમ આટલું મોડું થઈ
આ બાજુ. હા રખા ભાઈ,
ઓ ભાઈ મજા.
તમે?
શાંતિ.
અરે બીજી મોટર કાઢવા જતા હું યાર.
આવો આવો. એવું છે એમ તો પૈસા બી કરતા એટલા નતા
હા ઓય.
ઓય
આવતા.
અરે પૈસા પહેલા બાકી છે, નહીં આલ્યા હજી યાર.
ના ના, હાલશે પડાય.
ના ના,
હા, પછી ચાણે પછી યાર આવી રીતે ના હોય, આબા હોય.
આ સરખી હરખી જોડાવજો તમે હેડો.
તમે ટેન્શન ના લ્યો, મારો ભાઈ ને મને બેઠો.
હા, ના એવું.
આ ડ્રાઈવર ની કો આમ લાબાજી થોડી
ઓ પાછી આબા જો,
આ બાજુ.
સરખી શેર કરાવજો પાછી.
આબા દો, આબા દો, આબા દો, આબા દો, આબા દો, આબા દો.
માં તમે તો ઊંધા ડ્રાઈવર રાખ્યો ને?
ડ્રાઈવર તો જોવા કે યાર હવે.
ના, ડ્રાઈવર જોવો જોવો.
હા, ડ્રાઈવર તો જોવા કે યાર, ડ્રાઈવર ઉપર માણસ ચાલે યાર આપણે.
ના, પણ ડ્રાઈવર સારો લાગે હો.
આબા દો, આબા દો, આબા દો.
પછી હરખી લાવડાવજો.
હા, કમ્પ્લીટ સીધી સીધી યાર, ના કેવું પડે.
સીધી રાખાવજો. ના હા હા, શું હા શું કોમ તો તમે વખાણા પાછું
આપણું કોમ જુઓ એટલે એક નંબર. હા, બસ બસ, એટલે રાખો,
અમારે ભાજીને ભાવ પહેલથી ખાડા ખોજી મેલ દીધા હતા.
એટલે જ જોશે ને
સાંભળ્યો?
બસ રેડી.
એમ ને.
આપણે ખાડા નહીં આવે જેવી.
ના,
હવે ભાજીને તો ખાડા ખોજી નાખ્યા તાણે.
એટલે ખાડા ના આવે, તમે પહેલથી ખાડા ખોદો ચમ મેળાવે યાર?
આવી જાય આમ તો નહીં આવે.
એ હાથું આમ તો તમારે કેવું એનો ધંધો એને ખબર હોય, આપણે શું ખબર?
હા, તો ના આવે યાર. તમારા જે સેટિંગ પ્રમાણે આવે કે યાર.
પેલા પેલા શેડાની ચેક કરો કેમ કેમ થાય.
કે ને છેડા પણ મોટર યાર અહીંયા હા પેલી પંચર થઈ ગયું છે યાર,
એવું છે, કેમ કેમ છે?
કોલમ ફૂટી ગઈ છે ભાઈ બધું.
એવું છે એમ
હા, કમ્પ્લીટ મોટર છે પણ કોલમ ફૂટી ગઈ.
તો તમે ઊભી કરો સરખી, હેડો તો
તો સસ્તામાં પટી જાય
હા, તો સરખી ઊભી કરી નાખું રી તરત જ.
કોલમ કાઢીને આપણે ફિટ કરી નાખો. કારીગરને નહીં ફાવતું શું તમારે આ ભાજે?
કારીગરને ફાવે છે પણ કારીગર બીજું કામ કરે છે એટલે.
એવું છે ને, બરોબર.
હા, કારીગર બીજું કામ કરે.
અમે શીખી લો વાયરા ભેગા ભેગા
આપણે. તમારે શીખ્યા જેવું છે, મારે શીખ્યા જેવું નહીં.
એ બધાને શીખવું પડે આપણે.
મારે તો છોકરાને કારીગર કરી દેવો છે. સરખી લઈ આવી ઘરની
ચાલે, અમારો છોકરો આવી એમ તો તમારે ભેગો
ગતું રાખવા નહીં.
ભાગ રાખવો પડે ને મારે હા જો કા જબર થાય જો.
હા, કેવું ઊંચું થાય છે? હા
આ પડે ના જો, પડે ના
ના ના પડે. અને પડશે તો હવે ઉંમર થાય પછી શું પડ્યું રહેવાનું? શું લઈને આ શું લઈને જવાના?
તમારે તો છોકરો છે તમારે તો.
એ તો વાંધો નહીં.
મારે કોલમ ને ફોડું ભાણું મોટું નતું પાછું.
ના, એ તો વાંધો નહીં, સસ્તામાં પટી ગયું.
આ ઓય તરત તરત થઈ ગયું સારું કરીને. મારો મારે તો ઘઉં હુકાતા હતા.
તમે ફાઈ ગયા એમ કહો, મનમાં તો એવું છે.
આઈ ગયા વાત કરો છો.
હા, મનમાં એવું છે એમ કહો
લે પેલા ભાજી કો હાટ ફિટ કરો હેડો.
લ્યો, તમારે ભાઈ કમ્પ્લીટ થઈ ગયું છે, ઓકે બરોબર.
હા ઓય હા
હવે લગાવીને ચાલુ કરો બોર યાર.
એમ તો.
હવ લાઈટ જ ચાલુ કરો.
હા હા, આ લગાવો એ ભાજી લગાવો હેડો.
તમે ઘરે બેહો, અમે.
હા, હું બોર ચાલુ કર્યા સિવાય નહીં ખાઉં બિલકુલ.
હા
હા, એના ભાજે ફીટ કરી દો.
હા, ફિટ કરી છે.
લે શેઠા રહો તમે.
બોર ચાલુ કર્યા વગર ફિટ નહીં કરો.
એ સારું સારું હોય એટલે પાછા આપણે હિસાબ કરો.
કશું હોતો ને ટેન્શન ના લેતા. પેલું દીવું ચૂકતું કરજો.
ફટાફટ ફિટ કરીને આપણે કાક કરી નાખીએ હટન.
લે બોલ.
પેલા અધૂરા પડે પી તો નકર આ કુણા બુણા
આજ તો દાબીને હિસાબ કરવો છે. હા,
બરોબર.
હોબળા થઈ જાય ઘઉં પાછા.
પૈસા મારે નહીં હાલવાના, મારા ભાઈને હાલવાના છે.
ક્યારે હલવાતા એવું છે?
રોકડા લેજો.
મારે તો તમને ઓળખું, હું બીજો કોઈ ના ઓળખું.
એટલે એવું નહીં, રોકડા લેજો, બાકી ના રાખ.
મારે તમારે મારે વાત છે. હા, રોકડા રોકડા.
હવે તૈયારી છે, તું તું બોલવા માંડ્યું છે.
એવું એમ
હોય
હાલ તો ખુલ્લો જ છે, હમણાં પેલો કુંડી જવા દેવું પડે. પાઇપ ફોડી નાખે નાખે વાંચે જ નહીં.
એ તો હોય ના ફૂટે ને ફૂટતું છે એમ તો ના ના લાગુ એમ તો.
ના તમે આ તો વળી પહેલથી કાંક ના વાંચી નાખો.
હા હા, આયો આયો
હા, પાણી કેટલું વધ્યું વાળો વધ્યું
બાજુ કરતો કરો બધું થાય.
તો બોલો કેમ વાળું પાણી નતું વાળતો અમારે.
વાંધો કર્યો એટલે
ના ના, હવે પાણી ગાડી વાળ જતો અમારે હવે પાણી પીવું હોય તો કેમ
એ તમારા ભાજે સમજાવજો, પાણી પાછો અમે રીતે વાળે હોય.
તો વાળે વાળે કેમ નહીં વાળે તો હઈ જાય છે એવું એમ
હટલે પૈ રહેજો પાછા, હટલે પૈ રહેજો. અમારે વાળવા છે પાછું.
તો અડધો અડધો થાય અમારો.
હોય તમે વાળી લો પાછા, મારે ભાજ્યા ભાજ્યા આપણે
ઓય
હા હા હા, એ પહેલે એટલે આપણે વાળી દે.
પાછું વાળવાનું તરત પાછું. પેલા ઘઉં ઉકાઈ ગયા આપણે ખબર
હવે હવે લાલો પાઈ દે.
હા પડો તો દોહડા ચીડી ચીડી પાણી ચીડી ચીડી જો.
હોય. અને ઢાળિયા બાળિયા ખોરજો પાછા, એમને ના વાળતા ડાયરેક્ટ.
ઓય ઢાળિયા ખોલતા નહીં.
ઢાળિયા એમને ખોર્યા વગર સમજાવો સમજાવો.
અરે શું તો સમજાય અમાર ભાજી આમ આમ તમારે સમજાય જરૂર કોઈ.
હોય હોય
જો કેટલી બધી વીજળી કરી રહ્યા પાછ.
હોય.
મારો શું ભાડો ફરેલો છે. આ દોમું બધું આમ જવા દ્યો.
વાળે પાવડો
પાછું દોમું બંધાવ કાઢું છે.
ઓ રગાજી, ઓ તાર ઘેરથી તરસ્યા છું.
તો પાણી વધી ગયું, કુંડી ઉઘાડવા માંડી છે તો
ભયા, બોર કમ્પ્લીટ ચાલુ તમારો થઈ ગયો છે, રેડી.
હવે તમારે પૈસા બોલો ને.
મારા પૈસા લેવાના પહેલા બાકી એનો હિસાબ આલો ને ઓનો હિસાબ આલો.
એ બધા થઈ ગયેલા ત્યાં
ભાગ્યાને કહેતું રહેવું છે, વર રાખતું રહેજે પાછો.
બધા થઈને તમારે 3200 રૂપિયા છે.
હે?
હા,
એ વાય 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 વાય, આ પૈસા માંગે છે ભાઈ.
હા શું છે? હાલો કાલ તમારા ભાઈ ભાઈ તો હાલ હાલો તમે ભાઈ
કોણ હાલે? એટલે પહેલી ફેરે હું ભર્યા હતા.
તો શું હાલશો, શું નવે કરશો વાત કરો
એ ઝઘડો તમે પછી કરો, પેલા મારા પૈસા આલો.
તમે ઘડી
તમે તમને ઓળખું, આ ભાઈ કોઈ હું ઓળખતો નથી.
આ મારી આબરૂ ના લીધે આયા છે. અરે તું 3200 રૂપિયા હાલ ને, મારી આબરૂ જાય એમ છે હવે.
તો બધું હાલશે તમે હાલ હાલો, પર અમારા ભાઈ નહીં પૈસા હાલ
એટલે તમે આબરૂ કઢાવે તારે
આબરૂ છે ને જાય છે રાવણા તો ભરતું હશે ને
રાવણા તો જાઉં, મોટો તો જવું તાર ને.
તો બધું થાય વાત કરો. હાલો પર હાલ
એ વાતો પછી કરો, મારે મોડું થાય છે યાર.
હાર પૈસા હાલ જોઈએ. હા શું હાલો તમારે પણ મોડું થાય, પૈસા હાલો જોઈએ તમે હવે.
હાલ હાલો લે ગાડો સોના મના રાવણા એમ બે આવે છે ને આવરા તો હોય ખબર પડે.
એટલે હાલ ને હું થાપ આવ્યો હમણાં, હાલ જ હમણાં વગર હમણાં. ઓને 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 ઓને
એ કરી જો કરી
ઝુંબન ઝુંબન
ઓને
જો કરી જો કરી જો
પછી
ઓને આગળ મેલ દે, તમે મેલ દે, મને મેલ દો.
શેઠ મારો તો પૈસા આલો, મારો પૈસા આલો પછી
આ તો ડોહા ઉપર હાલ મોટા ભાઈ ઉપર હાર્યો.
શાંતિ રાખો યાર, શાંતિ રાખો. હવે ઝઘડા ના કરશો યાર, આવા
ના ના મારવો જ
ના ના, ઓને
ઝઘડા ના કરશો યાર.
છે.
આવા ઝઘડા ના કરે, આવા ઝઘડા ના કરશો યાર તમે.
ભરે ભરે ભરે
હા, આવા ઝઘડા ના કરશો યાર.
તમે સાઈડમાં રહો, ખાલી તમે સાઈડમાં રહો.
આવા
પૈસા ઓ માલો તાને.
પણ પૈસા ના આવવા પડી.
પૈસા હાલવા પડે, પણ આવા ઝઘડા કરી પૈસા ના લેવરો યાર.
હે ના ના વારા ઘડી આ તો પૈસા નું કોઈ નતું પણ
આ મારી આબરૂ જાય કે ના જાય?
આબરૂ તો જાય કે યાર.
હા,
તમને હું ઓળખું, બીજો હું ઓળખું, કોઈ કઈ ના ફેર ના આવું યાર.
તમે ફેર આવશો? હા, પૈસા હાલ તું, પૈસા હાલ.
આવી રીતે કરો ના આવું તો યાર.
હાલશો હાલશો માં કરો
હાલ ને બોરની કુંડી નાખ્યો અમને હાલે તમને.
ના ના
હારે લ્યો. તમે સાઈડમાં રહેજો ખાલી.
ના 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 ના, એટલે ના ના ના
તમે સાઈડમાં રહેજો.
તમે કરો, તમે કરો.
તમે આગળ રહેજો ખાલી એટલે કહું.
ના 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 ના, આવું ના કરો,
મારા પૈસા તમે પાછ લઈ જાઓ, પણ પેલા મને પેલા આલવા છે પૈસા.
એટલે ભાજ્યાય મારા સાઈડમાં ખસી ગયા તો લડે છે એટલે પૈસા આલજે એટલે.
ઝઘડો ના કરશો યાર.
લે હાલો પર હાલ પૂછું.
અલે અમને હમણાં માર્યો માતાના.
રહેવા દો, રહેવા દો, રહેવા દો. તમે પૈસા આલે, પૈસા નું કરો, બીજી વાત તો ઝઘડા કદી કરો યાર.
લે ભાજ્યા તમે ખાલી. લે પેલા સમજાય તું સમજાય.
તમે ચો વસમાં પડો લ્યા.
દાદભાઈ હાથ્યા હે ને
વસમાં નતો આવવાનું આજ તો.
અલ્યા, પણ શું કરો છો લ્યા તમે બે
આ તો ઠેઠથી વાહા
લે તમારા ભાજ્યા સમજાવો તમે.
લડા લડા કરો છો તમે?
ઠેઠથી વાહા પડ્યો છે. કેમ
તમારા શેઠને સમજાવો તમે.
એટલે શેઠને સમજાવ, પણ તમે બે જે પૈસા પડી આપજો કીધા લડાયા વગર.
પણ એ તો હું શું કીધું, મેં મારા ફાઈન હાલ પૈસા નહીં, તમારા ફાઈન હોય કીધું હાલો પર એમ કીધું છે.
તમે લડા લડા કરો છો આખો દાડો.
પેલી ફેરે પૈસા નહીં હાલે, હજુ ફેર આબરૂ ઘટાડા બેઠો આર્યો જોજો.
એટલે પણ તારે આપજો.
રાજુ રાજુ, પેલા લડાના બોરના પૈસા નહીં હાલતા મારા કાકા નહીં.
હા, કોણ એવું છે? એટલે આ વાયન હવે કરવું શું?
ઓ સત્ય કરી વાળા.
ઉભા રહો, મને રાજો આ વાયન.
ના ના, તમે
શું છે
શું છે લ્યા?
આ પૈસા હાલતા રહે છે એમ.
તમ શેના પૈસા તમે આલવાના છે?
આ સરખી વાળા નહીં, આ રખાભાઈ નહીં.
કોઈને બોલાય બરાબર.
હા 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 હા, તો પૈસા આલજો ભાઈ, ભાગમાં બોરો તો
પેલી ફેરે હું પૈસા ભર્યા, ભાગમાં બોર છે બે જણાનો, અને પૈસા નહીં હાલતો હોય.
માર ભાઈ હાલ નહીં કીધું, હાલ હાલો બરાબર તમે કીધું તો હાલશે કીધું.
ગાડી તાર નામ ના ચાલે.
આ ઘઉં કાઢીને અમે હાલશે પછી તો
આ તો આગેવાન હું આવી ગયો ને, બે દાડા અમે લડાઈ મરી જો.
એક આઠો હોય ને ઢેસણ ભાઈ નાખો થારા આવવાનો જાણ જો તાર. ભાઈ, મારા પહેલા પૈસા બાકી છે ને હલારના પૈસા બાકી છે,
મારા બેટા જાણ છો લડાતા જ હોય.
હા શું
બરોબર? હું અહીંયા આબરૂ ખાતર આવ્યો છું.
હા,
હેલાર હું નહીં આવું. આવી રીતે ઝઘડા કરો ના મેળાવે કે મારે? તમે એને પૈસા આપજો ભાઈ.
ઘઉં પાકવા દો, ઘઉં પાકવા દો, ઘઉં પાકી હાલશે પછી તો.
ભાવ તો પાકી
આ તો મારી આબરૂ ઘટાડવા બેઠો છે.
કોઈ આબરૂ ના જાય એમ, પૈસા હાલે છે ને આબરૂ જાય.
કેમ કેમ ના જાય?
એટલે આજે આબરૂ જાય કે ના જાય?
જાય તાર
એટલે આજે તમે એકરો જવો ને
અલ્યા
ના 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 ના
આજે તમે હવે એમ
હજુ તું પૈસા આલ, તું આવી રીતે ના હોય યાર.
પૈસા હાલે, હું હાલો તો પછી
હાલો એમ ના ચાલે, તાર ઘણી થઈને ખોટું બોલું, તાર ખોટું છે તાણી ના.
તમારે હાલ નતો આવવાનું. કોને હાકરી હાલા બરે બનાવે પેલા કરવો તો પૈસા પૈસા કરી દીધો તો પૈસા વાળો થઈ
પૈસા આલો તમે ભાઈ ની હેડો,
પૈસા પૈસા તો પૈસા
ગયો એ તેમાં વારા અમારા પેલા કર્યા ને ડાયરેક્ટ વારામાં વગર મારી દીધો પોણી.
પૈસા આલો ભાઈ. હાલે તમારું કરો, કોણ છે તમારો ભાગ્યો?
પાછો તો આવ્યો કામ થો અમારે ઓય
આમ તો છે ચારનું પાણી જાય તમારું
કોને આમ થો છે ચારામાંથી આવ્યો ડાયરેક્ટ ઉડીને.
એના મય જાય છે પાણી.
આમ તો ચારમથી આવ્યો
જારમથી ઉઠે આ તો છેવા લડાતા હતા હોય.
હા આગેવાન ઢાળિયા ખોરતા નહીં, ડાયરેક્ટ પાણી વાળતો એમ કોઈ કહેતા નહીં.
ચોકન પાણી વાળા તો ઢાળિયા બળા ખોરતા નહીં ચોકન.
અસલ ખોરેલા છે ઢાળિયા. તમે જોયા આવો ખેતરમાં?
એવું એમ તું હું પેલું કહેતો નહીં એ વાળું છે કે આમ તો મારો એકલો ને એકવી વીઘા વાવે, ખૂણે ખૂણે ખડો કરે, ચોથી લઈને ઘરે આવે.
હોવે.
હા શું આગેવાન
આવું ને આવું તાણી આટલી બધી વાર હોતી છે.
હાલો હાલો જો આગળ આલજો પર તમે પૈસા.
જેવા ખોતરી ખોતરી ગાઢે જીવન તો
જો ભાઈ પૈસા તમારા
એલાર તો એલાર વારા ફારા કરવા જ નહીં, એલાર અડધો અડધો જ કરવા છે આપણે.
લઈ રહ્યો, પૈસા લઈ રહ્યો. એ તો એવું જ કરવું છે.
બાજી બાજી લાભ જ નહીં, રોકડા જ પૈસા ધંધો કરાવો એલાર.
આ તો હું આજ છું ને, આ તો મારી ઉંમર છે, આ છોકરા તો ખરા ગોઠી
પતી ગયું તમારે? લે ભાઈ ભાઈ ઓછા આલ્યા. એ તો ભાઈ તો ઓછા લેવા પડે ના ચાલે યાર.
ભાઈ ના ચમ હાલ છે વાત કરો.
પહેલા પૈસા બાકી ને હલાના ભાઈ ઓછા આલ્યા.
આ તો પૈસા રોકડા નહીં હાલતા.
હારો કશું હોતો નહીં, ફેર જરૂર પડે પણ આવી રીતે ઝઘડાતા નહીં. હું આવ્યું તમારા માટે, બરાબર?
આબુ જ પડશે જ કે છો તાવ.
આવશે આવશે, પણ તમારા શરમે આવ્યું, કોઈના શરમે હું નહીં
હા તું હા
વાબલ્યો રગાભાઈ, એ તો રોકડા પૈસા ધંધો જ કરવો આપણે.
આવું, બરાબર? હા, ના ના, આવ્યું ખરી, પણ પૈસા અમુક પછી આવજો, કોઈ વાંધો નહીં.
ના ના રોકડા આલજો.
પણ હું અહીંયા શરમે આવ્યો, બીજું કોઈ શરમે નહીં આવું.
હાર તો એ શરમે આવજો, અમારા શરમે ના આવે.
તારી તો આબરૂ
બધા ભાઈઓને હંપે મળીને રહેવું પડે. અને એક તમને કહું કે ગમે એમાં થોડા ઘણો ભાગ આવે તો ભાગ આલવો પડે.
હા
આવી રીતે ઝઘડા કરો નહીં, ઝઘડા કરે કશું કોઈને વધ્યું નહીં, વધવાનું નથી. તમારે બધાને હંપે મળે અને સુખ શાંતિ. બોર હોય કે બોરનો ખર્ચો આવે કે ગમે એનો ખર્ચો આવે, થોડા ઘણો થોડા ઘણો થોડા ઘણો બધા ભાઈઓને ભાગ પડતો આલી દેવો પડે.
હા શું આજે
પછી તમે એમ કહો કે ફલાણો આલે ને ઢેકણો આલે, એમાં કોઈ દાડા વળી નહીં.
નહીં.
જેનો વારો છે ભાઈ તારે આલવાનો તારે આલવા પડે, તારે ભાઈ આલવાનો તારે આલવા પડે. આવી રીતે હંપે મળીને બધા ભાઈ રાગે થઈ અને ધંધો કરો.
ના, અમે હવે ઘંટા થયા છે, અમારે હવે છોકરા હુંપી દેવું બધું.
વાત સાચી, ગંધા તો થા પણ છોકરાને હું કે છોકરા આવી તમારે શીશી તમારા પાસે શીશી તમારે જેવું શીખી કે કેમ ના શીખી?
ના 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 શીખે એમ તો. હવે એમ તો છોકરા હવે સુધરશે.
એટલે બધા હંપે મળીને ધંધો કરાય.
હવે છોકરા બધું હાથમાં લીધું છે એટલે છોકરા બધું સારું કરે છે.
વાત સાચી છે, પણ હંપે મળીને ધંધો કરો. બોર હોય તો બોરમાંથી ભાગ પડે, જેને ખર્ચો થાય તો હડોડ જ ભાઈ હંપે મળીને ખર્ચો કરો અને મજા કરો બધા ભેગા રહીને, ઝઘડા કરો નહીં.
હા, આ લડે લડે ને તમે આ બગાડો બોર કોણ.
કારણ જ્યાં જો હાથે નાશે લડો, હાથે નાશે પદા બેઠા થાય તમારે
હા, સાચી વાત.
વસ્તી જોવા સાડા ભરે.
કારણ વસ્તી જોવા ચડે. એટલે તમારે કાળજી રાખીને ગમે અને બધાને કહું છું કે
હા
ઓય.
બધા ભાઈ હંપે મળીને ધંધો કરો અને રાજી થઈ હળી મળી અને મજા કરો.
હા શું.
બોલો જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.